રાત્રિના સમયમાં ભલે આપણને ગમે એટલી ભૂખ લાગે, છતાં પણ હું જે વસ્તુઓનું સેવન કરવાની ના પાડું એ ભૂલથી પણ સેવન ન કરતા, નકર એનું રૂપાંતર રોગોમાં થશે અને અમુક રોગોથી તમે પીડાશો અને પછી તમે એની દવાઓ કરો એનો કોઈ અર્થ જ નથી. એટલે રાત્રિના સમયમાં ખાસ ધ્યાન રાખજો કે હું તમને જે 5 વસ્તુની ના પાડું એનું સેવન તમારે બિલકુલ ન કરવું જોઈએ. હું Veidak Vidyaa ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી. મિત્રો, આપણને એક કુટેવ છે કે આપણે ભોજન કરી લઈએ ને છતાં પણ એની ઉપર ક્યાંક ને ક્યાંક આચર કુચર કરતા રહીએ છીએ, એટલે કે ક્યાંક ને ક્યાંક નાસ્તો કરવાની ટેવ છે, આપણને ક્યાંક પીણા પીવાની ટેવ છે, એ આપણને ખૂબ જ નડે છે. કારણ કે ભોજન કરો એની પછી એક તો આપણે કાંઈ બીજું ખાવાનું જ નથી, અને રાત્રિના સમયમાં હું જે 5 વસ્તુ કહું એ તો તમારે બિલકુલ એનું સેવન ન કરવું જોઈએ. તો પ્રથમ ક્રમાંકે આવે છે કે મોટે ભાગે ઘરમાં કે બહાર ફાસ્ટ ફૂડ ને જંક ફૂડનું સેવન કરાતું હોય તેનો સમય છે રાત્રિનો સમય. ક્યાંક ને ક્યાંક અવનવી વસ્તુઓ આપણે રાત્રિના સમયમાં જ ચટપટું બનાવતા હોઈએ છીએ, પરંતુ આ પ્રકારનું ફાસ્ટ ફૂડ અને જંક ફૂડનું સેવન તમે રાત્રિના સમયમાં કરશો એટલે સૌથી મોટો ગેરફાયદો થશે કે તમને ઘસઘસાટ ઊંઘ આવશે નહીં. જો તમને એ ફાસ્ટ ફૂડ કે જંક ફૂડ બરાબર પચશે નહીં એટલે તમારો હોજરીનો અગ્નિ મંદ પડશે અને તમારું પેટ ભારે ભારે લાગશે અને તમને સવારે કબજિયાતનો અનુભવ થશે. જો આ ફાસ્ટ ફૂડ તમને બરાબર પચશે નહીં તો તમે વાયુજન્ય ખોરાક ખાધો હશે તો તે વાયુમાં રૂપાંતરિત થશે, પિત્તજન્ય ખોરાક ખાધો હશે તો તે પિત્તમાં રૂપાંતરિત થશે અને કફજન્ય ખોરાક ખાધો હશે તો તે કફમાં રૂપાંતરિત થશે. એટલે ક્યારેય પણ ફાસ્ટ ફૂડનું સેવન રાત્રિના સમયે ન કરવું જોઈએ. અને જેનો કોઠો અશુદ્ધ છે, જેનું પેટ ખરાબ છે, જેની પાચન શક્તિ મંદ છે, એ લોકોએ તો હંમેશા રાત્રિના સમયમાં શુદ્ધ સાત્વિક ભોજન જ લેવું જોઈએ. નંબર 2, રાત્રિના સમયે ક્યારે પણ ભોજન કર્યા પછી કે પહેલાં કે ભોજન સાથે ચા કે કોફીનું સેવન ન કરવું જોઈએ. કારણ કે તમે ચા અને કોફીનું સેવન કરશો એટલે તમને ઊંઘ બરાબર નહીં આવે, કારણ કે મેલાટોનિન નામનું તત્વ છે, જે હોર્મોન છે, તેને પ્રદીપ્ત નહીં કરી શકે આપણું શરીર, અને એ જ્યારે આપણા શરીરમાં પ્રદીપ્ત નહીં થાય ત્યારે આપણને ઊંઘ બરાબર નથી આવતી, ઊંઘમાં વિક્ષેપ પડે છે, આપણને ઉજાગરા થાય છે અને એક વખત ઉજાગરો થાય એટલે આખો દિવસ અરુચિ, બેચેની, મંદાગ્નિ, કામ કરવાની ઈચ્છા ન થવી, કોક આપણને બોલાવે તો ગમે નહીં, ગુસ્સાનું પ્રમાણ વધે, કોક કામ ચીંધે તે પસંદ ન પડે અને સંબંધો બગાડીએ અલગ. એટલે આપણે રાત્રિના સમયે ક્યારેય ચા, કોફી જેવા પદાર્થોનું, પીણાઓનું સેવન ન કરવું જોઈએ. નંબર 3, રાત્રિના સમયે ક્યારેય પણ ઠંડા પીણા ન પીવા જોઈએ, કારણ કે ઠંડા પીણામાં અકુદરતી શર્કરા હોય છે, ગળપણ પુષ્કળ પ્રમાણમાં હોય છે. આ અકુદરતી શર્કરા અને ગળપણ આપણે મન મૂકીને જ્યારે પીએ છીએ ત્યારે આપણા શરીરમાં કફ દોષ વધવાની શક્યતા ઊભી થાય છે, કફના રોગો ઉત્પન્ન થવાની શક્યતા ઊભી થાય છે. એટલે રાત્રિના સમયમાં ક્યારેય પણ ઠંડા પીણાનું સેવન ન કરવું જોઈએ. રાત્રિના સમયમાં ક્યારેય તીખું, તમતમતું કે આથાવાળું ભોજન ન કરવું જોઈએ, કારણ કે તીખું, તમતમતું અને આથાવાળું ભોજન કરશો એટલે તમને ઊંઘમાં વિક્ષેપ પડે છે, ઊંઘ બરાબર નથી આવતી, પિત્ત દોષ વધે એટલે ઊંઘમાં ખલેલ પડે. ઉપરાંત આથાવાળી વસ્તુ ખાવ એટલે શરીર જકડાવાની શક્યતા ઊભી થાય, શરીરમાં દુખાવો વધવાની શક્યતા ઊભી થાય. એટલે બને ત્યાં સુધી રાત્રિના સમયમાં તીખું, તળેલું કે આથાવાળું વસ્તુઓનું સેવન ન કરવું જોઈએ. નંબર 5 કે આપણા ડબ્બા સરસ મજાના નાસ્તાઓથી ભર્યા હોય છે, પરંતુ રાત્રિના સમયમાં ક્યારેય તળેલા નાસ્તા ન ખાવા જોઈએ, કારણ કે આપણી હોજરીમાં એ જ પ્રકારનું ભોજન આપવું જોઈએ જે સરળતાથી પચી જાય. આ બધા નાસ્તાઓ છે તે પચવામાં ભારે છે, તે જ્યારે પચે નહીં ને બરાબર ત્યારે તમને પેટના રોગો થવાની શક્યતાઓ ઊભી થાય અને પેટના રોગો થાય એટલે એમાંથી અનેક અવનવા રોગો ઉત્પન્ન થવાની શક્યતા ઊભી થાય, પેટ ખરાબ થાય, આપણો કોઠો અશુદ્ધ થાય. આપણા કોઠાને શુદ્ધ રાખવું હોય તો રાત્રિના સમયમાં ક્યારેય પણ તળેલા નાસ્તાનું સેવન ન કરવું જોઈએ. જે લોકો માંસાહાર કરે છે એ લોકો ખાસ એક તો માંસાહાર છોડી દે. માંસાહાર શરીરને ઉપયોગી નથી, તે લીસા દ્રવ્યો છે, તે કબજિયાત કરનાર છે, બેડ કોલેસ્ટ્રોલ વધારનાર છે અને શરીરને ક્યાંક ને ક્યાંક તે નડતરરૂપ છે. તેના ફાયદાઓ નથી, તે નડતરરૂપ છે. અને માંસાહાર તમે જો નથી જ રહી શકતા, આમ તો તમને ના જ પાડું છું, પરંતુ તમે નથી જ રહી શકતા તો રાત્રિના સમયે તો ક્યારેય પણ માંસાહાર ન કરવો જોઈએ, કારણ કે તમે માંસાહાર કરો અને તમને બરાબર પચે નહીં એટલે બેડ કોલેસ્ટ્રોલનું માં તે રૂપાંતરિત થાય અને બેડ કોલેસ્ટ્રોલ વધે તો હૃદયરોગ થવાની પણ શક્યતા ઊભી થાય છે, ઊંઘમાં પણ ખલેલ પડે છે, વિક્ષેપ પડે છે. એટલે માંસાહાર ન કરવો જોઈએ. જે લોકો વ્યસન કરે છે, ધૂમ્રપાન કરે છે, જે લોકો દારૂઓનો નશો કરે છે, એવા લોકોને તો ખાસ વિનંતી છે કે આ બધા વ્યસનો બંધ કરી દેવા જોઈએ. આ નશાબંધી બંધ કરો, નશો ન કરવો જોઈએ. લાંબુ જીવન જીવવું હોય, નિરોગી જીવન જીવવું હોય તો રાત્રિનું ભોજન, રાત્રિનું વાળું દૂધ ભાખરી છે, દૂધ રોટલો છે, દૂધ રોટલી છે, ખીચડી છે, શાક છે, આવા સાદા ભોજન સાથે કરજો અને સવારનું શિરામણ દહીં સાથે કરજો અને બપોરનું વાળું છાશ સાથે કરજો, તો જ તમે નિરોગી જીવન જીવી શકશો. અન્યથા તમારા શરીરમાં ક્યાંક ને ક્યાંક રોગો ઊભા થતા રહે છે. એટલે બને ત્યાં સુધી રાત્રિના સમયમાં આ પ્રકારના ભોજન ન કરવા જોઈએ. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.